જનચેતના જાગરણનું, શ્રદ્ધા, નિષ્ઠા અને સમર્પણનું પ્રતીક એવી આ જ્યોતિ શક્તિ કલશ યાત્રા આજે અરેરા ગામમાં પહોંચતો ગામના સરપંચ શ્રી તેમજ ગામના ભાઈ બહેનોએ ખૂબ જ ભવ્યાતિ ભવ્ય સ્વાગત કર્યું અને આરતી ઉતારી પૂજનનો ક્રમ સંપન્ન કરી અને આ જ્યોતિ શક્તિ કલશ કેમ અને શા માટે એના વિશે શાંતિકુંજના પ્રતિનિધિ ભાઈ શ્રી રમેશભાઈ મુખેના એમને સંદેશ આપવામાં આવ્યો.
જનોને ભાગ લીધો. ગાયત્રી પરિવાર વગરનું ગામ છે, પરંતુ પણ સહકાર સરપંચ વલ્લભભાઈનો ખૂબ જ સહકાર છે.
બોલો શ્રી જ્યોતિ ભગવાન.
બીજા પરિજનો છે પણ એમનો પણ સહકાર છે.
આજે સવારે એ વખતે જે સંખ્યામાં અમને એવું હતું વરસાદના કારણે, પણ એનો બધું સારું આ ગામમાં વળી આવું વાતાવરણ હોય, એટલી મોટી સંખ્યામાં આવ્યા ને, એટલે સૌથી પહેલા તો તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
અમદાવાદથી પણ ટીમ આવી છે, એમણે પણ સરસ સહકાર આપ્યો છે. રવિન્દ્રભાઈની ટીમ આવી છે, રૂમાલસિંહ, બધા ઘણા આવ્યા છે. બીજા મને નામ ખ્યાલ નહીં, પેલા વકીલ પણ આવ્યા છે. બધાનો ખૂબ સહકાર રહ્યો છે.
સાથે સરપંચ સાહેબે પણ જે જહેમત ઉઠાવી અને આપ સૌને આમંત્રણ આપ્યું, એમના આમંત્રણનું માન રાખ્યું, એ બદલ તમારો ખૂબ ધન્યવાદ કરીએ છીએ. આ જ્યોતિ કળશ રથયાત્રા શાંતિકુંજ હરિદ્વારથી આવ્યો છે. શાંતિકુંજ હરિદ્વાર 100 વર્ષ પહેલા દિવ્ય લોકમાંથી અવતરિત થયેલો જ્યોતિ આજે પણ નિયમિત અને અનવરત રીતે પ્રજ્વલિત છે. આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે 40 વર્ષ સુધી કોઈ પણ દીપક એક લક્ષ્ય લઈને, એક સંકલ્પ લઈને જો હોલવાયા વગર નિયમિત પ્રજ્વલિત હોય તો એ સિદ્ધ જ્યોતિ બનતો હોય છે. એટલે ભાઈએ આપણને આરતીમાં કહ્યું કે આરતી કરીએ સિદ્ધ કળશની. આ કળશ એ અખંડ જ્યોતિ સામે એની પૂજા અર્ચના થઈ છે, એને ગંગાજળ.